Love અને ફેમિલીના લીધે સુસાઇડ વધી રહ્યા છે, ત્યારે એ યંગસ્ટરને અને દીકરા દીકરીને, બોયઝ અને ગર્લ્સને આપ શું મેસેજ આપશો?
કે એક્સેપ્ટન્સ અને એડજસ્ટમેન્ટની વાત કરી તો, અને મેં જેવું અત્યારે તમને કીધું કે for me definition of love એ છે કે તમે જેને પ્રેમ કરો છો એની ખુશીમાં પોતાની ખુશી શોધવી, એ કહેવું બહુ ઇઝી છે અને એ શોધવું બહુ જ ડિફિકલ્ટ છે, કારણ કે દરેક વ્યક્તિના પોતાના એક્સપેક્ટેશન્સ હોય છે, પોતાની ડિઝાયર હોય છે, પોતાની ઈચ્છાઓ હોય છે કે મારા હિસાબે બધું થવું જોઈએ. ને જ્યારે આપણા હિસાબે કાંઈક વસ્તુ નથી થતી તો ડેફિનેટલી આપણને ગુસ્સો આવે, આપણને એ વ્યક્તિ પ્રત્યે નફરત થવા માંડે કે ક્રોધ ભાવ થાય, વોટેવર. તો હું એટલે હું કંઈ એવું નથી કહી શકતી કે હું બહુ જ હંડ્રેડ પર્સન્ટ બહુ જ એંગર કંટ્રોલ મેનેજમેન્ટ કરી રહી છું, પણ એવા સમય ઉપર જ્યારે આપણને એવું ફીલ થતું હોય છે કે આપણું કીધેલું નથી થઈ રહ્યું, તો એમાં એક ઓપ્શન તો એ છે કે તમે ક્યાં તો તમારો પોઈન્ટ થોડો સારી રીતે કમ્યુનિકેટ કરી શકો સામેવાળાને. ઘણીવાર કમ્યુનિકેશન ગેપના લીધે પણ ઇશ્યુઝ આવતા હોય છે કે સામેવાળાને ખબર જ નથી કે તમને શું જોઈએ છે. તો સૌથી પહેલાં તો તમે તમારો પોઈન્ટ બહુ ક્લિયરલી સામેવાળાને જણાવો કે ભાઈ, આ મારી ઈચ્છા છે. અગર એના પછી પણ આ નથી થઈ રહ્યું તો ક્યાં તો તમે એ વસ્તુને એક્સેપ્ટ કરો કે જો તમારી ઈચ્છા નથી તો પ્રભુની ઈચ્છા જેમ છે એમ થશે, ને ક્યાં તો પછી તમે જે થઈ રહ્યું છે એને હેપીલી એમાં એડજસ્ટ થવાની ટ્રાય કરો, અને ક્યાં તો તમે થોડું પોઝિટિવિટી ના મોટિવેશનલ સ્પીકર્સને સાંભળો, સંતોને સાંભળો અને થોડું ભગવાન પ્રત્યેની આરાધના, ટ્રસ્ટ થોડું વધારી શકો છો.